ગીર ગઢડા તાલુકાના બેડીયા ગામે વોટર એટીએમમાં અલીગઢી તાળા વોટર એટીએમ શોભાના ગાંઠિયા સમાન. શું વોટર એટીએમ ખાલી પ્રસિદ્ધિ મેળવવા મૂકેલું હોય તેવું પણ ગામ લોકો પાસેથી જાણવા મળ્યું. ગીર ગઢડા તાલુકાના બેડીયા ગામમાં પંદરમાં નાણાં પંચમાંથી વોટર એટીએમ તો મુકાયું પણ ફક્ત હલકી પ્રસિદ્ધિ માટે વોટર એટીએમ મૂક્યું હોવાની ગામ લોકોની ચર્ચા. વોટર એટીએમ ઘણા સમયથી બંધ હાલતમાં. બેડીયા ગ્રામ પંચાયતની વિકાસની વાતો વાહિયાત. શું લાખોના ખર્ચે મુકાયેલ વોટર એટીએમ ખાલી ગામની શોભા વધારવા મુકાયેલ છે કે શું તે પણ એક સવાલ છે. બેડીયા ગ્રામ પંચાયત દ્વારા કરાયેલા અનેક કામો પણ વોટર એટીએમની જેમ શોભાના ગાંઠિયા સમાન હોય તેવું પણ ગામ લોકો પાસેથી જાણવા મળ્યું. રિપોર્ટર. વિશાલ ચૌહાણ, ગીર ગઢડા.